ભુજ ‘કમલમ’ મધ્યે મીટિંગનું આયોજન. ભુજ ખાતે ભારતીય જનતા પાર્ટી જિલ્લા કાર્યાલય કમલમ મધ્યે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ શહેર અને તાલુકાઓના બૂથ પ્રમુખની મીટિંગ ચૂંટણી અધિકારી અને સહ ચૂંટણી ઇન્ચાર્જની હાજરીમાં યોજવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
આજે ભુજ મધ્યે ભારતીય જનતા પાર્ટી જિલ્લા કાર્યાલય કમલમ મધ્યે ભુજ શહેર અને ભુજ તાલુકાના બૂથ પ્રમુખોની મિટિંગ આજે અમારા ચૂંટણી અધિકારી શ્રી કમાભાઈ રાઠોડ અને સહ ચૂંટણી ઇન્ચાર્જ વાલજીભાઈ ટાપરિયા અને વસંતભાઈ કોડરાણી બંને સહ ઇન્ચાર્જોની હાજરીમાં અત્યારે એ બૂથ પ્રમુખોને સાંભળવાના છે. આ રીતે જિલ્લાના 18એ 18 મંડળમાં આ પ્રકારે 8 શહેરી મંડળો અને 10 તાલુકા મંડળો ઉપર આ પ્રકારે બેઠકો લઈ બૂથ પ્રમુખોને સાંભળ્યા છે અને બૂથ પ્રમુખોને સાંભળીને એને જે પ્રકારે જેમણે દાવેદારી કરી છે પોતા મંડળના પ્રમુખ તરીકેની, એ નામો એના સામે કીધા છે કે આ નામોએ માંગણી કરી છે, એમાં તમારે કંઈ કહેવાનું હોય તો ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે કે ભાઈ એ નીચેનો જે બૂથ પ્રમુખ છે એની પસંદ શું છે, એ શું કહેવા માંગે છે, એ કેવા કાર્યકર્તાને મંડળના પ્રમુખ તરીકે પસંદ કરવા માંગે છે, એમને મળવાનું અને એના વિચારો જાણવા માટે આજે એ બેઠક મળી છે. એમાં સૌ કાર્યકર્તાઓ હાજર રહ્યા છે. આ પ્રકારે બધા જ મંડળોમાં આ પ્રકારની આજે આ છેલ્લી બેઠક છે અહીંયા ભુજ શહેર, ભુજ તાલુકાની. આજે અહીંયા બધું પૂરું થશે. જી.
આ વિશેષમાં કઈ મિટિંગમાં કોઈ ચર્ચા કઈ?
વિશેષમાં આમાં જે વાત છે, તમને મેં વાત કરી એ જ કે વિશેષતા ભારતીય જનતા પાર્ટીની આ વર્ષોથી આ વિશેષતા રહી છે કે ભાઈ એ કોઈ ગાંધીનગરમાં બેસીને નક્કી નહીં કરે પ્રમુખ કોણ બનશે, પણ અમારા નીચેના જે બૂથ પ્રમુખો છે એનો જે કંઈ સેન્સ છે, એની જે એના મનમાં શું છે, વિચાર ચાલે છે, કોણ પ્રમુખ જોઈએ, કોણ, એને પણ સાંભળીને પછી જિલ્લાની મંડળની સંકલન મળશે. એમાં ધારાસભ્યશ્રી, જિલ્લાના હોદ્દેદારો અને એ સંકલન અને એમાં 1, 2, 3 નામ થઈને પછી પ્રદેશમાં જશે, એ પ્રકારે નામ નક્કી.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્તાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 9825225038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.